હાલો ગાઈસ, તો મને એક ભાઈબંધે મને કીધું છે કે વધારે ફેમસ થવું હોય તો નજારા બતાવવાનું ચાલુ કરી દેવાનું એવું કીધું છે. તો આજે હું તમને નજારા બતાવવા જઈ રહ્યો છે. તો કેવાક નજારા જોવા મળે છે તે તમારે જોવાનું છે. તો હાલો મિત્રો, આપણે નજારો જોવા તમને લઈ જવું. તો તમને તો સિટીના છો, અમે તો ડુંગરના, એટલે બરાબર. તો અમારે આ કેવી આ ખેતીવાડી છે, જુઓ, આ ડુંગર છે મોટા મોટા, આ ખેતીવાડી છે. અને પછી જો મિત્રો, હજુ આગળ લઈ જાઉં તો હજુ તમને બતાવીશ ઘણું બધું, વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, ત્યાં રોડે એક ગાડી જાય છે, ત્યાં પણ તમારે દેખાય છે કે નહીં દેખાય એવું છે. આ ત્યાં રોડે એક ગાડી ગઈ. તો અહીંથી હવે મિત્રો હજુ આગળ લઈ જાઉં છું. તો મિત્રો, અહીંયા કશુંકનું કાગળિયું પડ્યું છે, એવું તમારા દુકાનમાં, એવું તમારા ગામમાં મળતું હોય કે ના મળતું હોય એવું છે. આ જુઓ, આવું પણ અમારા ગામમાં દુકાનમાં મળે છે. અને હવે તમને બીજું જોવા માટે લઈ જાઉં, તો વિડીયોમાં બન્યા રહેજો, હજુ આગળ લઈ જાઉં છું તમને. તો હવે મિત્રો, હવે હું બહુ આગળ આવી ગયો છે. તો આવા મોટા મોટા ઝાડવા તમે નહીં જોયા હોય આવા, તો ઝાડવા જુઓ. અને આ રે એ હાગડા છે. અને હવે તમે હજુ વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને શું બતાવવું, નજારો નજારો અને હજુ બતાવીશ. તો જો મિત્રો, જે પેલા ઝાડવા પણ બહુ સારા દેખાય છે, તમે જુઓ, આ તમને મને તો બહુ સારો લાગે છે. તો હજુ વિડીયોમાં બન્યા રહેજો, હજુ આગળ લઈ જાઉં છું. તો હવે તમને નજારો શું બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. હવે શું બતાવું નજારો? હા, તો જો મિત્રો, આ કેવું મરી ગયું છે, આ જુઓ ને, આ એવું મરી ગયું, એવું તમે કદાચ નહીં જોયું હોય, એવું પણ અહીંયા જોવા મળે છે. તો હજુ વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, જે આગળનો રસ્તો છે આ નાનો નાનો, એ અહીંથી આમ વાંકો વળે છે, એવું કદાચ એવો રસ્તો તમે નહીં જોયો હોય, તો હજુ વિડીયોમાં બન્યા રહેજો. હવે કૂતરા જેવી બારમાં પહોંચી ગયા છે. તો આગળ અહીંયા આવા પાણા દેખાય છે ને, દાડો કેવો સૂરજ કેવો બુડે છે ને એવું દેખાય છે, આ એવું છે. તો હજુ આગળ લઈ જાઉં છું તમને નજારા જોવા માટે, ના જોયું હોય એવું વસ્તુ હું તમને બતાવીશ. તો જો મિત્રો, ત્યાં છોકરા લાકડા કરે છે ડુંગર વિસ્તારમાં, એવું કદાચ તમે નહીં જોયું હોય તો એ જોઈ લેજો. અને હજુ તમને શું બતાવવું, આગળ લઈ જાઉં તો તમારા દેશમાં કદાચ આવું ઝાડવું ના હોય તો આને બહુ બોકડા ખાય છે. અને આવું તમારા ગામમાં હોય કે ના હોય એવું કદાચ તમે ના જોયું હોય. અને હજુ આપણે ઘણું બધું જોવાનું છે. આપણે ડુંગર વિસ્તારની અંદર તો બહુ જ બધું જોવા મળે અને આપણે વિડીયોમાં ચાલુ ચાલુ રહેવાનું. અને હવે હું તમને બતાવવા લઈ જાઉં, કશું દેખાતું નહીં. તો જેવું કદાચ તમે આવા નાના નાના હાગડા મરી ગયેલા એવા હોય, ના જોઈ હોય તો આ જોઈ લો, આ એવું છે.
અને નજારા જોવાના વિડીયો, નજારા જોવાનું ગમે છે ને? હે, ગમે છે ને નજારા જોવાનું? તો હજુ વિડીયોમાં બન્યા રહેજો, આગળ જશું અને આપણે નજારા દેખાડશું. તો મારો પાછળનું બેકગ્રાઉન્ડ કેવું છે જોજો મિત્રો. આ મને તો બહુ મજા આવે છે. આ મારી પાછળનું બેકગ્રાઉન્ડ જોવાનું પણ મજા આવે છે. જો મિત્રો, બસ હજુ વિડીયોમાં ચાલુ રાખજો. હજુ આગળ બહુ ઘણું બધું આપણને જોવા માટે લઈને આવવાના છે. હા, આવું મોટા મોટા ડુંગર નહીં જોયા હોય તો આવું બધું જોજો. આ બધું દેખાય છે પાછળ અને બસ આ જ છે. પછી આગળ લઈ જાઉં અને આગળ જઈને તો જો મિત્ર, મારે એક આગળ આવું મરી ગયું એવું આગળ આવ્યું છે, કદાચ તમે નહીં જોયું હોય તો આને કહેવાય છે નગારા. અને બીજું હજુ આગળ લઈ જઈશ, પછી વિડીયોમાં બન્યા રહેજો.
આનું નામ છે સીતાફળ.
હું બતાવું, હજુ આગળ ચાલુ રાખજો.